શ્રી લોહાણા મહાપરિષદના લેટર પેડ ઉપર પ્રમુખ સતીશ વિઠલાણી દ્વારા અંગ્રેજી ભાષામાં લેખિત એક લેટર વાયરલ થયો છે. આ લેટરથી લોહાણા સમાજમાં વિસ્ફોટ થયો છે, જે લેટરમાં પ્રમુખના હોદ્દેદાર તરીકે પોતે સૌ જ્ઞાતિજનોની સહમતિથી સમગ્ર લોહાણા મહાપરિષદ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ટેકો જાહેર કરે છે અને તેમના સમર્થનમાં છે તેવું લખાણ લખેલ હોય, જેના લોહાણા સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આ લેટરને લઈને સમાજના અનેક અગ્રણીઓએ સિટી ન્યૂઝની સમક્ષ પોતાની હૈયા વરાળ ઠાલવી હતી અને રોષપૂર્વક જણાવ્યું હતું કે પ્રમુખ તરીકેની ફરજ સતીશ વિઠલાણી ચૂકી ગયા હોય તેમ અન્ય હોદ્દેદારોને વિશ્વાસમાં લીધા વિના પોતાની મરજી મુજબ હોદ્દાનો દુરુપયોગ કરીને આ લેટર વાયરલ કર્યો છે, જેની સામે સમાજના આગેવાનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. એકતરફી શાસન ચલાવતા વિઠલાણી સામે સમાજના અગ્રણીઓએ આકરા પ્રહાર સાથે પોતે કરેલ નિર્ણયની આકરી ટીકા કરી હતી.
અને મને પરમ દિવસે એક લેટર આવ્યો સોશિયલ મીડિયામાં કે માનનીય સતીશભાઈ વિઠલાણી, મહાપરિષદના પ્રમુખ, એવો લેટર આવ્યો છે કે જેણે લેટર લખ્યો એનું કોઈ દુઃખ નથી, પણ સમાજને પહેલાં વિશ્વાસમાં લઈને આ કાર્યવાહી કરી હોત તો સારું હતું. પણ હું પોતે અને સમાજ અને સખત શબ્દોમાં વખોડી છીએ કે આ લેટર લખાય નહીં, અમને વિશ્વાસમાં લેવા જોઈએ ને. મહાપરિષદ તો આખા વિશ્વમાં પસરાયેલું છે, એના તમે પ્રમુખ છો, તો તમારે ખરેખર તમારે એને બધાને વિશ્વાસ લઈને કહું છું, હું આ રીતનો લેટર લખું છું. હા, તમે લુહાણા સમાજ ઊભો હોત ને તમે લેટર લખ્યો હોત તો તમે તમને ફૂલડે વધાવત. અમે આ ખરેખર તમારો લેટરને તમને બે સખત શબ્દોમાં વખાણ વખોડી છીએ કે આવું કાર્ય ન કરતા અને તમે આમાં શીખ લેજો કાંઈ. છતાં તમારો કાંઈ ગઠબંધનમાં કાંઈ આશય હોય તો અમને કાંઈ ખબર નથી કે તમે શું કરવા માગો છો.
ભાઈ માનનીય સતીશભાઈ વિઠલાણીએ એક પત્ર દ્વારા શ્રી રૂપાલા સાહેબને ટેકો જાહેર કર્યો કે રાજકોટના સમસ્ત રઘુવંશીઓ તમારી સાથે છે, તમારા ટેકામાં છે. એ જ્યારે એમનો એક લેટરની કોપી મને પણ આવી ત્યારે મને પણ બહુ જ આશ્ચર્ય થયું કે એવા કયા સંજોગો, વિપરીત સંજોગો ઊભા થયા કે માનનીય સતીશભાઈ વિઠલાણીને રૂપાલા સાહેબને ટેકો જાહેર કરવો પડ્યો. જ્યારે રૂપાલા સાહેબ જે જ્ઞાતિના છે એ જ્ઞાતિના કોઈ પણ લોકોએ એમને ટેકો જાહેર નથી કર્યો કે બીજી અન્ય જ્ઞાતિના કોઈ લોકોએ ટેકો જાહેર નથી કર્યો, ત્યારે સતીશભાઈ વિઠલાણીને એવી કઈ મજબૂરી કે એવી કઈ લાલચ કે એની સાથે શું એવો સોદો પાર પડ્યો કે જેને કારણે રાજકોટના રઘુવંશી સમાજના કોઈ પણ આગેવાન કે કોઈ પણ મંડળ કે કોઈ પણ યુવા મિત્રોને કે મહાજનને મંજૂરીમાં કે એની સાથે રાખ્યા વગર શ્રી રૂપાલાને ટેકો જાહેર કરી દીધો. સાથે સાથે એમણે એ પણ એમના લેટરમાં લખ્યું છે કે જ્ઞાતિની દીકરીઓ દીકરાઓને જે ભણવા માટે ખૂબ સહાય રૂપાલા સાહેબે પૂરી પાડી છે. રૂપાલા સાહેબ ક્યાં રાજકોટમાં હતા કે રાજકોટના લોહાણાના દીકરા દીકરીઓને ભણવા માટે એ સહાય પૂરી પાડી? રઘુવંશી સમાજ એટલો સક્ષમ છે કે બીજાને ભણાવી શકે, તો શું રૂપાલા સાહેબ કે ભાજપના આશરે લોહાણા સમાજ ભણીને આગળ આવ્યો છે? આટલા એન્જિનિયરો, આટલા ડોક્ટરો, ચાર્ટર એકાઉન્ટન્ટો, જ્યારે આઈપીએસ અધિકારીઓ, આઈએએસ અધિકારીઓ જ્યારે લોહાણા જ્ઞાતિમાં, તો શું શ્રી રૂપાલા સાહેબની મહેરબાનીથી બનેલા છે? શ્રી સતીશભાઈ વિઠલાણીને શરમ આવી જોઈએ આવા નિવેદનો, અને ખાસ કરીને લેખિત નિવેદનો આપી પોતાની જાતને સાવ નિમ્ન કક્ષાની એમણે નિમ્ન કક્ષામાં મૂકી દીધી છે. અને રાજકોટના અને સમગ્ર સૌરાષ્ટ્રના રઘુવંશીઓનો આક્રોશ ફાટી નીકળ્યો છે કે શું સતીશભાઈ વિઠલાણી રઘુવંશી સમાજને પોતાને બાપી કી મિલકત સમજે છે? બસ હું આટલું જ કહેવા માંગુ છું. જય રઘુવંશ, જય જલારામ.
લોહાણા મહાપરિષદના ગેરકાયદેસર હોદ્દો ભોગવતા શ્રી સતીશ વિઠલાણી ને કયા આધારે લોહાણા મહાપરિષદના લેટર પેડનો દુરુપયોગ કરવાનો અધિકાર પ્રાપ્ત થઈ ગયો? તેઓ પોતે ચેરિટી રેકોર્ડ ઉપર નોંધાયેલ કાયદેસર ટ્રસ્ટી નથી. સંજોગોમાં એ નીતિ વિષયક નિર્ણય લઈ શકતા નથી, સંસ્થાના લેટર પેડ કે લોગોનો ઉપયોગ કરી શકતા. ત્યારે શ્રી સતીશ વિઠલાણી દ્વારા લોહાણા મહાપરિષદના લેટર પેડ ઉપર રાજકોટના ઉમેદવારને મત આપવા માટે અપીલ કરવા કરતો પત્ર જાહેર કરવો ટીકાને પાત્ર છે. જુનાગઢ જિલ્લાના જુનાગઢ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કથિત રીતે ડૉક્ટર ચગના, વેરાવળના ડૉક્ટર ચગના આપઘાત માટે જવાબદાર હોવાનું મનાય છે. આવા સંજોગોમાં જુનાગઢના યુવાનો વિરોધમાં હોય ત્યારે એ જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને, રાજકોટના ઉમેદવારને મત માટેની અપીલ કેટલી યોગ્ય?